જુઓ ભાઈ, આ હે ગુંદિયા.
જોઈ લો ભાઈ, કાબુલી ચણાની.
ભૈયા તો વડે ભૈયા રમણી કરશે.
ગુડ મોર્નિંગ દોસ્તો, welcome back to my new episode. આજના અમારા ન્યૂ એપિસોડમાં તમારું સ્વાગત છે. તો પહેલાં સૌપ્રથમ બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય Shri Krishna.
Hmm.
Kevin Kumar, good morning,
કાકાથી બોલ,
જય શ્રી કૃષ્ણ. કેવિન કુમારનો અવાજ ગાયબ થઈ ગયો લાગે છે,
મતલબ એ હજુ અમદાવાદમાં જ છે. સવારે થાકી ગયા છે એટલા માટે એમનો અવાજ નહીં નીકળ્યો.
Because કાલે અમે કેવિન કુમારને અમદાવાદ લઈ ગયા હતા. લાગે છે કે હજુ સુધી એમને થાક ઉતર્યો નથી.
કાકાથી બોલ.
હાર્દિક કુમાર,
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, પ્રણામ.
અરે વાહ, ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
સરસ સરસ.
તો
મમ્મી ક્યાં ગઈ હાર્દિક?
મમ્મી રસોઈમાં ગઈ છે, રસોડામાં.
રસોડામાં, અચ્છા.
કેવિન ચા પીવો છો?
તો તમે જોઈ શકો છો સવારના પોરમાં બધા ચાની ચુસ્કી મારી રહ્યા છે.
કેવિન કેવો ચા લાગે છે?
હે ગાઈઝ, ભાઈ અમે ઘરે જમીને અત્યારે અમે આવી ગયા છે ભાઈ અમારા એક અલાવાર કરીને ખેતર છે. જો કે અમે થોડા દિવસો પહેલાં એક ચકલો માટે પાણીના કુંડા પણ બનાવ્યા હતા અને પ્લસ કે ચકલોને દાણા નાખવા માટે પણ અમે થોડો ઘણો સામાન રેડી કર્યો હતો. જો કે આજે ફરી એકવાર આના અંદર અમે ચકલા માટે દાણા નાખી દઈશું અને પ્લસ કે આ જુઓ તમે પાણી પણ લઈ લીધું છે.
ડોલમાં પાણી લીધું છે, કુંડામાં પાણી ખાલી થયું તેમાં પાણી રેડી દીધું.
બરાબર. તો ચલો ભાઈ લોક, આપણે પહેલાં એક સેવાનું કામ કરી લઈએ.
અરે પેલું પડી ગયું છે.
અરે શું ખાય છે ભાઈ તું?
મોંઠાળ
ચલો ચલો,
કયો મોહનથાળ?
મોંઠાળ.
ગાઈઝ અત્યારે અમે પહોંચી ગયા છીએ ભાઈ. આપણે પહેલાં જોઈ લઈએ કે દાણા કમ્પ્લીટ છે કે નથી. જોઈ લો ભાઈ, દાણા તો નથી, પણ હવે પાણી જોઈ લે ભાઈ, પાણીની માત્રા ઘટી છે કે કેટલી છે.
દાના જ નથી.
અરે વાહ, પાણી તો કમ્પ્લીટ છે ભાઈ. જો કે અમે અહીંયા એક અમારો મિત્ર રહે છે ખાસ કરીને, જેનું નામ છે મિત મિત મિત્ર, એ અહીંયા જ રહે છે. એને અમે કહ્યું હતું કે ભાઈ આ પાણીના કુંડા જો ખાલી થઈ જાય તો અંદર પાણી ભરી દેજે, અને એને ખરેખર સેવાનું કામ યાદ રાખીને કર્યું છે, એટલે એને સેલ્યુટ છે ભાઈ. શું જમ્યા ભાઈ તમે આજે?
અમે ભીંડા શાક.
હા, ભીંડાનું શાક. બસ. અહીંયા અમે દાણા નાખવા માટે આવ્યા હતા અને અહીંયા અમે લગભગ એક બે જેવી ચકલીઓ પણ જોઈ છે. જો કે એ પાંદડાના પાછળ સંતાઈ ગઈ છે, તો પણ અમે તમને બતાવીએ કે ભાઈ ચકલીઓને પણ કેટલી આતુરતાથી રાહ જોઈ રહી છે કે હમણાં આ લોકો આવશે અને અંદર દાણા નાખશે અને અમે મસ્ત મજાના દાણાનું ભોજન કરીશું.
તો મિત્રો જુઓ, અહીંયા આ કહેવાય બુલબુલ કે શું કહેવાય?
સો ગાઈઝ, બે દિવસ અમે જો કે બિઝી હતા, because અમે પહેલા દિવસે ગયા હતા એક વોટર પાર્કમાં અને બીજા સેકન્ડ દિવસે અમે ગયા હતા મારી દવા લેવા માટે. મારું કિડની ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે એ માટે અમે દવા લેવા ગયા હતા અહેમદાબાદ આઈકેડીમાં. અને અહીંયા આવીને અમે જોયું તો અહીંયા ભયાનક લાગે છે, વાવાઝોડું આવ્યું એવું લાગે છે. Because કઈ રીતે અમને ખબર પડી હું તમને બતાવું, તમે જોઈ લો. આ જે અમે કુંડા, પાણીના કુંડા જે ઉપર ભરાવ્યા હતા એ નીચે પડી ગયા છે. બીજું પણ કુંડું નીચે પડી ગયું છે, જોઈ લો ભાઈ. લાવો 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 ભાઈ. એટલે આના અંદર આપણે અત્યારે પાણી ભરી દેવું પડશે, કારણ કે ચકલા પાછા રિટર્ન પાણી પીતા થઈ જાય.
મને લટકે દેવું પડે.
હા, લટકાઈ દઈએ તા.
માર માર બોલા મની મને લટકા ડાયરેક્ટ માર ફોન ને લટ.
મારી કોણ લટકાઈ દઈએ તા. લે હડો, તમે ભરી દો. અને ઓર ગાઈઝ, અત્યારે અમે અહીંયા જે ચકલાને મતલબ પાણી બાણી રેડતા હતા અને અહીંયા અમને અચાનક જ એક આંબાના નીચેથી કેરી મળી છે. જો કે કેરીનો દેખાવ બેખાવ ઘાટ તો એકદમ સારો છે, આકાર બાકાર, પણ આ દબેલી છે એટલે આ કેરી ખાવામાં કંઈ કામ ના લાગે એવી કેરી છે. એટલે ભાઈ કેવિન, હેપી બર્થડે.
આપના ખાવી મારો બર્થડે છે.
તું શું કરીશ ભાઈ પાછળ?
હેપી birthday Kevin.
Kevin, happy birthday to you.
રસવારી લાગે, રસવારી લાગે છે, રસવારી.
Kevin Kumar એમના માસીના ઘરે લગભગ દસથી પંદર દિવસથી અહીંયા રહે છે. તો આપણે કેવિન કુમારને બે સવાલ કરીએ અને જાણીએ કે ભાઈ કેવિન કુમારને માસીના ઘરે કેવું ફાવે છે. કેવિન કુમાર, તમે તમારી માતાઓ, વડીલો, ભાઈઓ, બહેનો આ બધા જે વિડીયો જોઈ રહ્યા છે દર્શક મિત્રો, એમને જણાવો કે ભાઈ તમને અહીંયા કેવું લાગે છે?
સારું.
સારું લાગે છે. અચ્છા, કેવા કડવા અનુભવ થયા તમને?
એક કે નહીં.
હે ગાઈઝ, અત્યારે દોપહરના ત્રણ વાગી ગયા છે અને અમે બંને ભાઈઓ નીકળી ગયા છે ભાઈ મારા પપ્પાને ચા આપવા માટે.
ચાલવા
જો કે ગરમી તો જોરદાર પડી રહી છે, એટલો બધો તડકો લાગી રહ્યો છે. ખરા બપોરે મારા પપ્પા ત્યાં પાણી વારે છે, તેમને ચા અને નાસ્તો અર્પણ કરતા આવીએ. ચલો ભાઈ. મારા ભાઈ, અત્યારે તો જોરદાર ગરમી લાગી રહી છે. જો કે અમારું ખેતર અમારા ઘરથી છસો મીટર જેવું દૂર થાય છે, છસો મીટર પ્લસ માઇનસ રહેતું હશે એમાં. અને અત્યારે જોરદાર તડકો લાગી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ ગરમ ગરમ પવન આવે છે, એના માટે આ ટોપી પણ આ રીતે કરી દેવી પડે છે, કારણ કે આ બાજુથી સૂર્યના કિરણો પડે છે તો થોડું ઘણું પણ ગરમી ઓછી લાગે. શું કરે સલાહ,
ચાલવા જઈએ.
મજા આવે છે કે રામપુરમાં તો?
હો.
બસ તાર અમારા ભાઈને મજા આવે એટલે બસ આપણે. તો દોસ્તો, અમે આવી ગયા છીએ ભાઈ ખેતરમાં. મારા પપ્પા અત્યારે પોણી વારી રહ્યા છે.
ત્યાં લઈને આવ્યા?
મને ગમ
મસ્ત મજાનો ખાટલો છે પપ્પા. ડીશ લાવ્યો ભાઈ તું?
મને નથી ગમ, તું લાવ્યો, હું તો બાઈને હતો.
અરે આ ચાહે મો પી તાર, ચાહે મો પી
મને હું ગમ
કોઈ કે તો ખરો મારા પપ્પાને કે માસામાં મજા આવી એવું કે ગમે તે.
જગ જગ ડાયરેક્ટ મોટા મોટા એમ કે
જગ ડાયરેક્ટ મોઢે મળે.
એમ કર, હું ખોબો વાળતું રેડ.
હા લે, અરે
ડિસ્ટો લાયા છો.
મસ્ત મજાનો ખાટલો કોનો છે પપ્પા?
આ ખાટલી, ખાટલો નથી, ખાટલી છે.
ખાટલી જોર ખાટલી છે પણ.
તો દોસ્તો, મારા પિતાજીને અમે ચા આપી દીધું છે ને અત્યારે અમે જઈ રહ્યા છીએ ઘરે. અને ઘરે જઈને પણ અમે જવાના છીએ અમારા તબેલા. ત્યાં એક મસ્ત મજાનું ગુંદિયાનું ઝાડ ઉગેલું છે, ત્યાંથી અમે ગુંદિયા લઈશું. અને આજના વ્લોગમાં અમે બનાવવાના છે ભાઈ ગુંદિયાની સબ્જી અને એને ટેસ્ટ કેવો આવે છે એ બધું અમે તમને જણાવીશું અને એના ફાયદા પણ શું છે એ પણ અમને તમને કહીશું. તો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હજુ સુધી તમે વ્લોગને લાઇક નથી કરી તો મારા ભાઈ લાઇક કરી દો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. રોજબરોજ વિડીયો આવતા જ હોય છે ભાઈ. તો ચલો આપણે જઈએ સીધા ઘરે. તો મિત્રો, લગાતાર બે દિવસ પછી વિક્રમભાઈ આવી ગયા છે. વિક્રમભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેમ છો, શું કરી આવ્યા?
કોઈ નહીં, લગનમાં ફરી આયા.
લગ્નમાં ફરી આવ્યા ને? જય માતાજી ભાઈ.
જય માતાજી.
તો અત્યારે અમે ભાઈ અમારા અલાવાર, I mean અલાવાર કરીને કે આપણો તબેલો છે ત્યાં અમે આવી ગયા છે. અને અહીંયા ગુંદિયાનું અમારું બહુ જ મોટું ઝાડ ઉગેલું છે, એના પર બહુ જ મસ્ત મજાના ગુંદિયા બેઠ્યા છે. જો કે અમે ગુંદિયા લેવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો, સાથે આ સાબરું પણ લાવ્યા છે. આમાં હવે બધા ગુંદિયા વીણી લઈશું અને ઘરે લઈ જઈશું. અને ગુંદિયા ખાવાના બહુ બધા ફાયદા હોય છે.
હા,
જો કે ઉનાળાના સમયગાળામાં એ ખવાતું એક પ્રકારનું સબ્જી કહી શકાય. અને અને ગુંદિયા ખાવાના એક બે ફાયદા મને ખબર છે, મેં જો કે ગૂગલ પર સર્ચ કર્યા છે અને હું તમને જણાવું કે તમારે જો જોડો એટલે કે આ બધા જે શું કહેવાય ભાઈ, હા, પગના ઘૂંટણમાં જે દર્દ રહેતા હોય એ દૂર થાય છે અને કોઈને હાઈ બ્લડ પ્રેશર રહેતું હોય એ પણ એકદમ કંટ્રોલમાં રહે છે.
પેર.
તો મારા ભાઈઓ, ગુંદિયાની સબ્જી તો ખાવી જ જોઈએ. બીજા ઘણા બધા ફાયદા છે, જેમ કે તમને શરીર ઉપર, I mean શરીર એટલે ચહેરા પર આવા બધા પિમ્પલ થતા હોય તો પિમ્પલ પણ નથી થતા, એટલે બહુ જ ફાયદાકારક છે ગુંદિયાની સબ્જી. તો ચલો ભાઈ, આપણે પહેલાં ગુંદિયા વીણી લઈએ. પેલા હા, તાવ તો આવ્યો તો તો ખબર નહીં.
જુઓ ભાઈ, આ હે ગુંદિયા. જુઓ ભાઈ, આ હે પાક્યા ગુંદિયા. જુઓ ભાઈ, આ મૂક્યા.
ગાઈઝ, અમે ગુંદિયા વીણી અને ધોઈ પણ નાખ્યા છે અને હવે ઘરે જઈને સીધા આના સબ્જી બનાવી દઈએ. ગુંદિયા કે સબ્જી ખાઓ, પીઓ ઓર મોજ કરો.
હા, લ્યો બાબાજી, પાણી પીવો.
તો દોસ્તો, અમે ઘરે આવી ગયા છે અને જે અમે આ ગુંદિયા બનાવ્યા છે એને બોઇલ કરી નાખ્યા છે. જોઈ લો, બોઇલ કર્યા પછી આવા દેખાતા હોય છે ગુંદિયા. અમે આનાથી ચેક પણ કરી લીધું કે ભાઈ ખરેખર બોઇલ થયા છે કે નથી થયા, પરંતુ કમ્પ્લીટલી બોઇલ થઈ ગયા છે. હવે આ રીતે કાપી કાપીને અંદરથી ઠોળિયા નીકાળી દઈએ અને એટલે મારી મમ્મી પણ ત્યાંથી કેરી લેતા આવતી હશે અને પછી ફટાફટ એની સબ્જી બનાવી દઈએ. થોડું થોડુંક અમે તમને બતાવીશું કે ભાઈ કઈ રીતે સબ્જી બને છે.
તો મિત્રો, ગુંદિયા બનાવવાનું જે પણ સામાન છે, સાધન સામગ્રી એકદમ રેડી થઈ ગઈ છે. હું તમને બતાવું, જોઈ લો તમે. આના અંદર લસણ, પછી સૂકું મરચું, પછી જીરું દાણા બધું મિક્સ છે. આમાં એકદમ મર્જ કરી નાખ્યું છે. અને આ રહ્યા ગુંદા. આમાં મારી મમ્મીએ મીઠું, મરચું, હળદર બધું નાખી દીધું છે. અને સાઈડમાં તમે જોઈ શકો છો ભાઈ, લીલા મરચાં અને મીઠી લીમડીના પાન છે. અને આ રહ્યો ભાઈ આપણો મસાલા ડબ્બો. આના અંદર ટોટલી વસ્તુ છે. આપણે આમાંથી ખાલી વઘાર અને થોડી ઘણી વસ્તુ લેવાના છે. તો ચલો ભાઈ, અત્યારે અમે બનાવી દઈએ ગુંદિયાની સબ્જી. અને સાથે મારી મમ્મીએ પણ એક અલગ જ પ્રકારની સેવ ટામેટાની બહુ જ મસ્ત સબ્જી બનાવી દીધી છે. તો ચલો ભાઈ, આપણે મળીએ સીધા બનાવ્યા પછી. ગાઈઝ, ફાઇનલી ભાઈ વાનગી બની ગઈ છે. અને શું શું બનાવ્યું છે આજે મારી મમ્મીએ, હું તમને બતાવું દર્શક મિત્રો. જોઈ લો ભાઈ, આ રહી આપણી ગુજરાતી થાળી. આમાં એક આ સેવ ટામેટાની સબ્જી છે, બાજુમાં આ ગુંદિયાની પણ સબ્જી છે, સાથે ડુંગળી, પાપડ અને રોટલી. અને બાજુમાંથી એક મસ્ત મજાનું સબ્જી પણ આવી ગઈ છે ભાઈ, ગવારની સબ્જી.
વાવ,
તો પહેલાં મારા પપ્પાને પૂછી લઈએ કે પપ્પા, ગુંદિયાની સબ્જી તો આપણે જો કે પહેલી વાર ખાઈએ છીએ, તમને કેવી લાગી?
એકદમ બેસ્ટ.
એકદમ બેસ્ટ.
હા,
કેવો સ્વાદ કેવો છે? ખાટો, મીઠો, તુરો?
તીરો તીરો તુરો તુરો.
તુરો તુરો. અચ્છા, તો ચલો ભાઈ લોક, આપણે પણ એક ટેસ્ટ મારી જોઈએ ભાઈ ગુંદિયાની સબ્જીનો.
હમ.
હમ મસ્ત એકદમ ચટણી, ખાવાની બહુ મજા આવે એવી ચટણી બની છે. તમે પણ ટ્રાય કરજો મિત્રો, બહુ જોરદાર ભાવે છે. સો ગાઈઝ, આજે તો ભાઈ બહુ મજા આવી. અલગ અલગ વાનગીઓ સાથે મારું તો પેટ ભરાઈ ગયું અને મન પણ ભરાઈ ગયું. હવે મારા ભાઈઓ, બંને ભાઈઓને પૂછી લે કે ભાઈ, તમને કેવી મજા આવી આજની વાનગીમાં?
પહેલાં તો ગુંદો ખાધો, ગુંદો ખાવાની મજા આવી. પહેલાં તો ગુંદોની ચટણી ખાધી, એવો સેમ જ ટેસ્ટ હતો ગુંદોનો.
ગુંદિયાનો.
અને પછી બનાવ્યું હતું સેવ ટોમેટો, એ તો આપણે રોજ ખાઈએ છીએ ડેલી, એટલે એ રીતે આપણે ખાધો, બરાબર. અને પ્લસ બીજું બનાવ્યું હતું પાપડ બનાવ્યા હતા ભાઈ કુમારે, પાપડ પણ ખાધા,
હમ પાપડ મેં બનાવ્યા હતા, ખાલી પાપડ મારી મમ્મીએ શેક્યા હતા.
શેક્યા હતા, મતલબ ઓવરઓલ ખાવાની મજા આવી.
હમ ઓવરઓલ માર્ક આપવા જઈએ તો ટેન ઓફ ટેન છે.
હા,
અને મારા કેવિન કુમારને પૂછશે. કેવિન કુમાર, તમે ગુંદિયાની સબ્જી ખાધી?
ના, નથી ભાવતી.
કેમ? અરે પણ ખો તો ભાવે કે એમની છોથી ભાવે કે આપણે ખાઈએ જ નહીં તો ભાઈ ભણ નહીં, એમની નપાસ ફેલ થઈએ તો પાસ નપાસ થઈએ.
ના.
ભણો તો નપાસે થવાય, પાસે થવાય. પતા ખો દી તેમની છો તમને ખબર પડે ભાઈ સેવી આવી હતી શું છે.
હું ખાધી ગયો તને?
અમે ઘી, ગોળ અને સેવ ટોમેટોનું શાક.
અચ્છા, સો ગાઈઝ, તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક અને ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈક કરજો.
ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.